સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવા શ્રી જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જીજી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદની સૂચના આપેલ, જે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આણંદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીપી ચૌધરીનાઓના માર્ગદર્શન હેઠળ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત આણંદ આર્ટ્સ કોલેજ, આણંદ રાષ્ટ્રીય સેવા યોજના રાષ્ટ્રીય એકતા ગ્રામ શિબિર એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત મોગરી ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ. સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એએસઆઈ મુસ્તકીમ તથા સાયબર પ્રમોટર વિરેન જોશી દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી. તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં પ્રોફેસર મુકેશ જોશી અને કોલેજના એકસો ત્રીસ વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ.
આપણે બધા જ વાપરીએ છીએ, રાઈટ? સ્માર્ટફોન, ઓકે. ઇન્ટરનેટ વાપરો છો? ફેસબુક વાળા કેટલા? ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, બરાબર. પછી ટેલિગ્રામ, ઓકે. ઇન્સ્ટાગ્રામમાં એકથી વધારે આઈડી હોય એવા કેટલા? બે, ચાર, દસ, પંદર, વીસ, બરાબર. અને એવું કોઈ ખરું કે રમેશભાઈ હોય ને રમીલાબેનનું અકાઉન્ટ બનાવીને બેઠા હોય? છે એવું કોઈ? સારું. આમ તો બધા સારા બધા દેખાવ છો, એટલે આવું તો કંઈ કૃત્ય કરતા નહીં હો.